જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું બોળી ચોથ છે ને તે રોટલા બાજરાના અને મગને અમે દહીં મેળવું છે, દૂધ ભેંસનું. અને જો આ મારી બેનપણીઓ બધી છે અને બધા મારી જેઠાણી છે અને બધા અમે હારે બાજરાના રોટલા કરી છે ને અમારી જેઠાણી હમણાં મગને એ લાવશે, ભાઈ મગને દહીંની લાવું ને. જો આટલા રોટલા બનાવી નાખ્યા છે અને આજ મંગાળે કરવાનું એટલે મારા ઘરે ચૂલો નહોતો તો હું મારી બેનપણીને ઘરે બનાવું છું. બહુ આવડતા નથી પણ હવે તમે જુઓ આવા થાય. હવે બીજો હું હમણાં બનાવું. જેઠાણી લાવ્યા. જો આ દહીં મેળ્યું છે, આ મગ છે અને બીજા હજી કુકરમાં મૂક્યા છે મગ વધારે. અને આ જો મારી બેનપણી એક શેકે છે ભીંડો ને મરચાં અને એક ચોડવે છે ને હું આ રોટલા બનાવું છું. અને જો આ ભીંડો છે અને આ ભરેલા મરચું જ એટલે મીઠું જ ખાલી ભર્યું છે ભીંડામાં ને મરચાંમાં. અમુક છે મોળા મરચાં, અમુક તીખા મરચાં છે. અને આ મંગાળે અમે અત્યારે રોટલા બનાવી છીએ. ઘરે ગેસ છે ને એટલે ગેસે ન થાય એટલે અત્યારે મારા બેનપણીને ઘરે આ આવો ઈંટુનો ચૂલો બનાવી અને બનાવી છે. જોજો મને આવડે છે કે નહીં, કોમેન્ટમાં પાછું કહેજો કે તમને રોટલા આવડે છે. હવે જો આ એક રોટલો મેં ટીપી નાખ્યો છે, હવે તાવડી નાખું છું. આટલા જ મેં બનાવી નાખ્યા છે રોટલા. હજી ઝાઝા જણા છે એટલે હજી બે ત્રણ બનાવવા પડશે. જો હજી લોટે આમાં ઘણો છે. મારી બેનપણી કહે નહીં હોય દળાઈ આવશું. હા તો દળાઈ આવશે. હાલો. જો આ મરચું એક શેકાઈ ગયું છે, બતાવી દ્યો એક. અને ભીંડાની સિંગ નાખી કે મરચું? ઠીક.
બહુ પૂરું નથી શેકાણું.
જો હજી હરખું નથી, હજી એક બાજુ શેકાણું નથી હો લીલમાં.
બીજી વાર નાખો.
હા, બીજી વાર નાખો. હવે તમે લઈ આવો, ઓલો હાઠીકડામાં નાખવાનું લઈ આવો. પેલા મરચા શેક્યા ને એટલે તાપ ઓલાઈ ગયો તો પાછો હવે અત્યારે તાપ હાંઠી નાખીને તાપ કર્યો છે અને પાછા મરચા શેકાવા માંડ્યા છે, પાછું ઓલાઈ નહીં જાય થારું.
તો પડે.
પાડજો મરચાં.
જો હવે અહીંયા ડિઝાઇન નથી પડતી હો મરચામાં લીલમાં.
હા, પડે.
રોટલાને પડી છે કે નથી પડી?
રોટલાને ભાત પડી પણ મરચાં ભાત નહીં થઈ પડી.
પાતળા કરજે બે રોટલા.
જો મારી જેઠાણી ખીજાય છે મને.
પણ ગાડી
પાતળા જ કરે ને કઈ રોટલા જાડા રોટલા જાડા નો હારા લાગે, પાતળા કરાય.
બરાબર
જો આ પાતળા જ કરેલા છે ને, જોઈ લો.
મારી જેઠાણી વાટે છે.
ત્યારે પાતળા જ રોટલા કર્યા છે.
ભાત તો પાડી દે.
બળી ગયું ખું?
ના ના, ભાત પાડી.
ભાત પાડી. જો આ ચડી ગયો છે રોટલો. આવો હારો રોજ જો રોટલો કર્યો છે, મારી જેઠાણી નથી કે નથી હારો કર્યો છે. અને આ મરચું જો શેકાઈ ગયું છે, જો કેવી સરસ ડિઝાઇન પડી છે.
જાડા રોટલા કઈ ગમે.
ત્યારે જાડો છે, તમે કોમેન્ટમાં કહેજો આ રોટલો જાડો નહીં હોય. જો પાતલા રોટલા, હાવ પતલા રોટલા છે. જો જો આ ભીંડાની સિંકે જો એમાં એને ડિઝાઇન હારી પાડી છે.
આવી ગેસે કોઈ
આમ પણ મીઠી લાગે ચૂલાની.
હા, ચૂલા જેવી મીઠી ન લાગે.
તો
થોડીક શેકાવા દેવી.
રોટલા પૂરા થઈ ગયા છે. જો આ એટલા થયા અને આ એક ચડે છે, અને હવે હું આ એક બનાવી નાખું, પછી અમારા રોટલા પૂરા. અને જો તમને આ બોળી ચોથનો અમારો વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. અને હવે પાછો સાયતા મેઠમનો રાંધણ છઠને દી હું વિડીયો પાછો મૂકીશ.